તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે જયરાજભાઈને વેચવાનું છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર આખા જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, એંસી ટકા જેવા ટાયર, ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, આખું ઓરિજિનલ જવાબદારીવાળું વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર. કિંમત એક લાખ એંસી હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.